થરાદ પંથકમાં આવેલા એક ગામમાં યુવકે એક પરિણીતા સાથે મોબાઈલ ઉપર વાતો કરી પ્રેમજાળમાં ફસાવી ઘરે બોલાવી પ્રેમીએ દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. જોકે મોબાઈલ પર થયેલ પ્રેમ સંબંધોની વાતોનું રેકોર્ડિંગ પ્રેમીના મિત્રના હાથે લાગતા તેના મિત્ર મારફતે પ્રેમી પાસેથી 50,000 પડાવ્યા હતા. જોકે સમગ્ર મામલો પરિણીતાના સાસરિયાઓને થતા મામલો છૂટાછેડા સુધી પહોંચ્યો હતો. તો બીજી તરફ પ્રેમીએ મિત્રની મદદથી પરિણીતાનું અપહરણ કરવાની કોશિશ કરતા થરાદ પોલીસ મથકે દુષ્કર્મ આચરનાર સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ પરિણીતાએ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. થરાદ તાલુકા પંથકમાં ચકચારી બનેલી ઘટનાની વિગત કંઈક એવી છે કે એક ગામની 19 વર્ષની પરિણીતાએ તેના પિયરમાં રહેતા રજની નામના યુવકે તેના મિત્ર સવાભાઈ મારફતે મોબાઈલ ફોન આપી અવારનવાર ફોન ઉપર વાતો કરી પરિણીતાને પ્રેમજાળમાં ફસાવી હતી અને તેના ઘરે બોલાવી તેની પર દુષ્કર્મ આચર્યું હતું. તો બીજી તરફ મોબાઈલ ઉપર વાતોનું પ્રેમી દ્વારા રેકોર્ડિંગ કરાતું હોય, રેકોર્ડિંગ તેના મિત્રના હાથે લાગતા સવાભાઈએ તેના મિત્ર ઈશ્વરને આપતા ઈશ્વરે આ રેકોર્ડિંગ ડિલીટ કરવાના પ્રેમી પાસેથી 50,000 પડાવ્યા હતા અને રેકોર્ડિંગ પરિણીતાના સસરાને આપતા મામલો બીજકતા આખરે પતિએ પરિણીતાને છૂટાછેડા આપવાની વાત કરેલ. તો બીજી તરફ પ્રેમી રજની તેમજ તેના મિત્ર સવાભાઈ બાઇક લઈને પરિણીતાના ઘરે આવી અપહરણ કરવાની કોશિશ કરતા પરિણીતાએ થરાદ પોલીસ મથકે દુષ્કર્મ આચરનાર રજની વસાભાઈ પરમાર તેમજ સવાભાઈ હરદાસભાઈ પરમાર અને ઈશ્વરભાઈ જગાભાઈ પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. આ સમગ્ર ઘટના થરાદ પંથકમાં ચર્ચાની ચકડોળે ચડી છે. રાજેશ જોશી, સંપૂર્ણ ન્યૂઝ, થરાદ. ફરી એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર.